નમસ્કાર, ગુજરાત ન્યૂઝ લાઈવમાં આપનું સ્વાગત છે. લીટલ ફ્લાવર્સ સ્કૂલ દાહોદ ખાતે એસએસસી તથા એચએસસી માર્ચ 2024ની પરીક્ષા અંગેની બેઠક યોજાઈ. લીટલ ફ્લાવર્સ સ્કૂલ દાહોદ ખાતે એસએસસી તથા એચએસસી માર્ચ 2024ની પરીક્ષા અંગેની સ્થળ સંચાલકોની બેઠક જિલ્લા શિક્ષણાધિકારી એસ.એલ. દામાની અધ્યક્ષતામાં યોજાઈ હતી. આ બેઠક દરમિયાન પરીક્ષા પહેલા અને પરીક્ષા પછી ધ્યાને રાખવાની વિગતોની વિસ્તૃત ચર્ચા પીપીટીના માધ્યમ દ્વારા શિક્ષણ નિરીક્ષક રાકેશભાઈ ભૂકણ દ્વારા કરવામાં આવી હતી. આયોજિત બેઠકમાં એસએસસી તથા એચએસસીના કુલ ચાર ઝોનના ઝોનલ અધિકારીઓ તેમજ તમામ સ્થળ સંચાલકો હાજર રહ્યા હતા. જિલ્લા શિક્ષણાધિકારી એસ.એલ. દામાએ વિશેષ માર્ગદર્શન આપીને જણાવ્યું કે પરીક્ષાને એક પર્વ તરીકે ઉજવવો જોઈએ, જેથી કરીને વિદ્યાર્થીઓમાં આત્મવિશ્વાસ વધવાની સાથે તેઓ કોઈપણ પ્રકારના તણાવ વગર મુક્તપણે પરીક્ષા આપે તે ખૂબ જ જરૂરી છે. તેઓએ વધુમાં જણાવ્યું કે દાહોદ જિલ્લા વહીવટી તંત્ર પરીક્ષાના સફળ આયોજન માટે સુસજ્જ થઈ ગયું છે તથા તમામ પ્રકારની પૂર્વ તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો.